નમસ્કાર, જગમાલભાઈ નંદાણીયા, પ્રમુખ, આઝાદ ક્લબ. આઝાદ ક્લબ એ રમતગમત સાથે સેવાકીય પ્રવૃત્તિ કરતી એક સંસ્થા છે, જે રમતગમતના માધ્યમથી અનેક યુવાનોના પોતાના સપનાઓને સાકાર કરવા માટે મદદરૂપ થાય છે. આજે રમતગમતની પ્રવૃત્તિ અંતર્ગત આઝાદ ક્લબ દ્વારા માઉન્ટ એડવેન્ચર ચેલેન્જના ભાગરૂપે પર્વતારોહણ સ્પર્ધાનું આયોજન કર્યું હતું, જેમના માધ્યમથી બાળકોને ઘરની બહાર લાવી મોબાઈલ અને ટીવીથી દૂર એક રમતના માધ્યમથી પોતાની શારીરિક ક્ષમતા કેળવે એટલા માટે રમતગમતના ભાગરૂપે આ સ્પર્ધાનું આયોજન કરેલું હતું. આ સ્પર્ધામાં કેશોદના બસો ત્રીસ જેટલા બાળકોએ હોશભેર ભાગ લીધો હતો અને તમામ સ્પર્ધકો સવારે વહેલા આવી અને પ્રેક્ટિસ કરતા હતા. અને આ સ્પર્ધામાં આ અમારા આઝાદ ક્લબની ટીમ તેમજ અનેકવિધ સેવાકીય સંસ્થાઓના નેતાઓ, વડીલો તથા વાલીઓએ ખૂબ સરસ સહકાર આપ્યો છે. અમને નાસ્તા માટે જલારામ મંદિર તથા અનેકવિધ પેલા દાતાઓ દ્વારા આર્થિક યોગદાન પણ મળેલું હતું. આ સંસ્થામાં જેમણે પણ સહયોગ આપ્યો છે એ તમામ સહયોગોનો ખૂબ ખૂબ આભાર તથા જેમણે ભાગ લીધો છે એ તમામ બાળકો તથા વાલીઓનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ જ રીતે બાળકોની અનેકવિધ પ્રવૃત્તિઓમાં હોશભેર ભાગ લે અને આઝાદ ક્લબની પ્રવૃત્તિઓને સહયોગ આપે એવી અપેક્ષા સાથે સૌનો ફરીથી આભાર, ધન્યવાદ.